હેલો દોસ્તો, કરો Raj studio follow like. મિત્રો, ગઈકાલે અ, કીર્તિ પટેલ અચાનક વડિયાની મુલાકાતે, એક એના ચાહકે કોઈ કોમેન્ટ કરી હશે અને કોમેન્ટને અનુલક્ષીને અચાનક અ, વડિયા આવ્યા. તો આવ્યા અને મળ્યા જિજ્ઞેશભાઈ જિજ્ઞેશભાઈ ભટ્ટી, કે જે આપ જોઈ શકીએ છીએ સામે ઊભા છે. તો આપણે એની સાથે વાત કરી કે ભાઈ, કીર્તિ પટેલ અચાનક તમારી મુલાકાતે કેમ? તો એ વિશે એની સાથે વાતો કરીશું અને થોડી અ, આનંદી કરીશું કે ભાઈ, કીર્તિ પટેલ અચાનક તમારે અહીંયા આવ્યા કે મેં વિશે વાતો કરીશું.
ਕੈਟਵਾਕ ਵਾਲੀ ਬੇਬੀ ਹੈ ਤੇਰੀ ਚਾਲ, ਬੈਕਲੈਸ ਸੂਟ ਵਿੱਚ ਲੱਗਦੀ ਕਮਾਲ। ਉਹ ਕਿੱਥੇ ਚਲੀ ਜਾਂਦੀ ਐ, ਉਹ ਕਿੱਥੇ ਚਲੀ ਜਾਂਦੀ ਐ? ਤੈਨੂੰ ਪੁੱਛਣਾ ਹੈ ਕੋਈ ਸਵਾਲ, ਉਹ ਦੱਸ ਦੇ ਖਵਾਰੀ ਐ ਕਿਸੇ ਦੇ ਤੂੰ ਨਾਲ, ਕਿਉਂ ਦੂਰੋਂ ਦੂਰੋਂ ਜਾਨੀ ਐ, ਜਾਨ ਕੱਢ ਜਾਨੀ ਐ।
ਐਨੇ ਵੀ ਨਖਰੇ ਤੂੰ ਕਰ ਨਾ ਸੋਹਣੀਏ, ਐਨੇ ਵੀ ਨਖਰੇ ਤੂੰ ਕਰ ਨਾ ਸੋਹਣੀਏ, ਦਿਲ ਮੇਰਾ ਤੇਰੇ ਲਈ ਧੜਕੇ ਨੀ।
જીગાની કોમેન્ટથી મને મજા આવી ગઈ. ખરાબ જ હતી, પણ એવું જરૂરી નથી કે માણસ ખરાબ જ હોય. જ્યારે માણસને પહેલી વાર ઈ મને મળશે તો મને ઓળખશે ને જીગો. એટલે સ્પેશિયલ એને હું મળવા માટે એટલે આવી કે કીર્તિ પટેલ શું છે ને એને ખબર પડે ને. હંમેશા કોઈ માણસ કહેવાય ને કે મારથી કોઈને દાટવાથી એવી રીતના ના સુધરે.
અ, જીગાભાઈ નમસ્કાર. રાજ સ્ટુડિયો ફેસબુક અને યુટ્યુબ આપનું સ્વાગત કરે છે.
નમસ્કાર નમસ્કાર.
અ, જીગાભાઈ, ગઈકાલે અચાનક અ, કીર્તિ પટેલ તમારી મુલાકાતે, કારણ ખરું કઈ?
જી, કીર્તિ પટેલ મારા ફ્રેન્ડ છે. હમણાં જ નવા નવા ફ્રેન્ડ બન્યા છે. મેં એમના અનુસંધાને એક કોમેન્ટ કરેલી, એ અનુસંધાને અમારી મુલાકાત થઈ અને મેં જ એમને આમંત્રણ આપેલું અને એ આમંત્રણને માન આપીને કીર્તિ પટેલ એ વડિયા ના આંગણે પધાર્યા હતા.
પણ અચાનક અ, ગામ લોકોને એમ થયું કે કઈ કોમેન્ટ ખરાબ કરી હશે ને એવા છો, એવી બીક કરી કરી ગામ લોકોને તો.
હા હા, પણ એવું હતું નહીં. એ પછી ડામ લોકોને ખબર પડી ગઈ કારણ કે મારા ઘેરે આવ્યા અને ઘણો સમય અમારી સાથે વિથ ફેમિલી આવ્યા હતા. જો એવું કાંઈ હોય તો એ એટલા આવે અથવા એના પણ આ વિથ ફેમિલી આવ્યા હતા અમારી સાથે, બેસ્યા, મારા ફેમિલીને મળ્યા.
હમ
પછી અમે રાતનું ડિનર પણ સાથે જ લીધું. બહુ સારો એવો ટાઈમ સ્પેન્ડ કર્યો મેમ સાથે.
તમે તો કંઈક હોટલમાં જમવા ગયા હતા એવા સમાચાર ટીવીમાં હતા.
જી, એ મારા પરમ મિત્ર એવા તુષારભાઈ ધણાટલા અને એમની જ હોટલ તુલસી, જે વડિયાની ખ્યાતનામ હોટેલ છે, ત્યાં રાતનું ડિનર અમે સાથે કરેલું અને ત્યાં જ રિપોર્ટરો અને વડિયાના સામાજિક કાર્યકર્તાઓ, રાજકારણીઓ બધા જ ત્યાં ઉપસ્થિત હતા.
હમ કંઈક કીર્તિ પટેલ એવું કહેતા હતા કે અમે કંઈક નવું આલ્બમ બનાવીએ છીએ, યુટ્યુબ ચાલુ કરીએ છીએ.
જી, મેમની એવી ઈચ્છા છે તે યુટ્યુબ ઉપર મારી, એટલે જે જિગ્નેશ કુમાર ભટ્ટીની અને કીર્તિ પટેલની ન્યૂ ચેનલ ચાલુ કરવામાં આવે અને ગુજરાતને એન્ટરટેનમાં કંઈક નવું આપવામાં આવે.
સરસ સરસ. તમારો શું ગણતરી છે આવતા દિવસોમાં?
જી, આમ તો મારી પ્રોફેશન છે એ પ્રોફેસરનો છે. હું પીડી માલવિયા કોલેજમાં two thousand twenty twenty three according lecture લેવા માટે જતો, પણ જો મને સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ અમે એ પણ કીર્તિ પટેલ જેવા વ્યક્તિ સાથે જો કામ કરવાનો અવસર મળશે તો એ અવસરને હું ઝડપી લઈશ.
સરસ સરસ. તમારો આ પહેલા કીર્તિ પટેલ સાથે ક્યારે વાતચીત થયેલી?
ના ના, હમણાં જ નવા નવા મારા ફ્રેન્ડ બનેલા છે કીર્તિ મેમ.
તમને એનો એટીટ્યુડ કેવો લાગ્યો, એનો સ્વભાવ કેવો લાગ્યો?
ખૂબ જ જે એ પડદામાં દેખાય છે એના કરતા સાવ જ જુદા પડદા પાછળ છે. ખૂબ જ મોટું દિલ એ એમનું, ખૂબ મોટી હૃદય એમનું. અને હું વિશેષ તો કાંઈ નહીં કહી શકું, પણ મેડમ મેમનું બહુ સારું દિલ છે અને બહુ વિશાળ દિલ છે.
સરસ સરસ. કઈ કાર્યક્રમ નક્કી કરીને ગયા છે તમારી સાથે કે ભાઈ હવે આવતા દિવસોમાં આવું કંઈક આપણે રિલીઝ કરશું કે નવા આલ્બમ કે રીલ બનાવશું?
જી, એ યુટ્યુબમાં નવી ચેનલનું જ અત્યારે તો હાલ થઈને ગયા છે. તે યુટ્યુબ ઉપર નવી ચેનલ અમારી પ્રસ્તુત થશે અને અમને આશા છે કે ગુજરાતવાસીઓ તમામ એને સ્વીકારશે અને પ્રોત્સાહન આપશે, અમને સપોર્ટ કરશે.
કાલે કીર્તિ પટેલ આવ્યા, એની હારે રહેવાનું યાદગીરી કેવી તમારી?
એ ઐતિહાસિક યાદગીરી હશે. એ ક્ષણને હું ભૂલી નહીં શકું, કારણ કે આવા વ્યક્તિઓને હું પ્રત્યક્ષ રીતે સાવ મારી બાજુમાં જ બેઠા હતા અને મેં મેં લાઈવ વિડીયો કર્યો, પંદર વીસ મિનિટ જેવો લાઈવ વિડીયો, અને એ તમામ ગુજરાતની જનતાએ નિહાળ્યો અને બધાએ સપોર્ટ પણ કર્યો, લાઈક, ફોલો. મેમના તો મિલિયન્સ ઉપર ફોલોવર્સ છે. મેમ મારી પાસે જ બેઠા હતા. અમે બહુ એક કલાક જેટલો સમય વાતો કરી, ભવિષ્યનો પ્લાનિંગ બનાવ્યો છે, આ યુટ્યુબમાં ચેનલ આવવાની છે એ અંગે વાતચીત થઈ, બીજી ઘણી બધી વાતચીત થઈ. મેમ સાથે જે સમય હતો, મેમને જાણવાનો મને અવસર મળ્યો.
તો વ્યક્તિગત રીતે મેમ બહુ સારા એવા, હું તો એને માનવી નહીં મહામાનવ થઈ, અને સાથે સાથે એ સોશિયલ વર્કર્સ પણ છે. સામાજિક કોઈ બેન દીકરી ઉપર બળાત્કાર થયો હોય અથવા અન્યાય થતો હોય તો એ ન્યાય માટે હંમેશા એની આંગળી પ્રથમ ઊંચી હોય છે. એની માટે અત્યારે ક્રિમિનલો કેસ હશે પણ એના વ્યક્તિગત નહીં હોય, બીજાને અન્યાય થતો હોય એ માટે જ એ આદર આવતા હોય છે ને એના બધા કેસ હોય છે.
સરસ સરસ. તમે એમની સાથે વાત કરી શકો ફોનમાં? ફોન નંબર છે?
જી, મારા ફ્રેન્ડ છે, નંબર પણ છે, પણ અત્યારે એ કામમાં હોય કારણ કે બહુ બીજી વ્યક્તિ હશે છે એટલે.
આપણે પ્રયાસ કરે, તમે એની સાથે ફોનમાં વાત કરો અને એને કહે કે ભાઈ અમે અત્યારે યુટ્યુબનું ઉદ્ઘાટન કર્યું, વાત કરીએ એમ.
હા હા
પણ કાંઈ વાંધો નહીં. તો બે શબ્દમાં
તોય હું ટ્રાય કરું સર, એ ઉપાડે તો.
હા તો
હું મારી પાસે નંબર છે એમના.
સ્પીકર રાખજો ને એને પહેલા ચોખવટ કરી દેજો.
જી જી
कृपा करी थोड़ा समय પછી પ્રયાસ કરો. आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है, कृपया कुछ समय पश्चात प्रयास।
હમ હમ
મેમ,
કોઈ વાત નહીં, કોઈ વાત નહીં. તો નેક્સ્ટ ટાઈમ ક્યારેક મોકો મળશે તો વાત કરશું.
જી જી સર.
હવે કયો, અમારી Raj Studio Vadiya ચેનલનું નામ છે, એને કરો ફોલો, લાઈક અને સબસ્ક્રાઈબ.
Raj Studio ચેનલને કરો લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ. Thank you so much.
આવા નવા આવા નવા નવા વીડિયો જોવા માટે જોતા રહો.
આવા નવા નવા વીડિયો જોતા જોવા માટે રાજ સ્ટુડિયોને ફોલો કરો. Thank you so much.
Thank you sir.